મહેસાણા દૂધસાગર ડેરીની સાત ડિસેમ્બરના ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ, ત્યારે ભાજપે દૂધસાગર ડેરીની ચૂંટણી સમરસ કરવા માટે મથામણ શરૂ કરી. મહેસાણા જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે જિલ્લાના ભાજપના ધારાસભ્ય અને સાંસદોની મોડી રાત્રિના બેઠક મળી. આ બેઠકમાં ગમે તે ભોગે ડેરીને સમરસ કરવા રણનીતિ તૈયાર કરવામાં આવી. આજે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના મેન્ડેટવાળા ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ડેરીના ચેરમેન અશોક ચૌધરી અને ગુજકો માસોલના વાઇસ ચેરમેન બિપિન ગોતા પણ હાજર રહ્યા. બપોર બાદ દૂધસાગર ડેરીની ચૂંટણી યોજાશે કે બિનહરીફ થશે તે સ્થિતિ સ્પષ્ટ થઈ જશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી પ્રાપ્ત કરીશું. હારૂન, ચૂંટણી સમરસ થાય તેના પૂરેપૂરા પ્રયત્ન થઈ રહ્યા છે, આ પ્રયત્ન કેટલા સાકાર થઈ શકે છે?
મહેસાણા દૂધસાગર ડેરીની ચૂંટણી છે ને આ ચૂંટણીમાં ફોર્મ ભરવા, ઉમેદવારી ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. છેલ્લા દિવસ પહેલા જ ગત રાતે મહેસાણા કમલમ ખાતે એક મિટિંગ મળી હતી, જેમાં જિલ્લાના તમામ ધારાસભ્યો અને સાંસદ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આ ચૂંટણી કઈ રીતે સમરસ થાય ને જે ભાજપ મેન્ડેટ આપે તે જ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં આવે તે માટેની આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જે લોકો નારાજ છે તેમાં તે લોકોને સમજાવી અને ફોર્મ પરત ખેંચાવા અથવા ફોર્મ ના ભરવા તે માટેની ખાસ રણનીતિ તૈયાર કરવામાં આવી હતી.